નમસ્કાર મિત્રો, હું છું તમારો ઇલેશ ઠાકોરને આપ જોઈએ છો Films Star channel. તો આજે આપણે વાત કરવાની છે વિક્રમભાઈ ઠાકોરની સુંદર મજાની ફિલ્મ, જેનું નામ છે હાલો ભેરું ગામડે. મિત્રો, આ ફિલ્મ જે છે 2024માં આવી હતી ને આ ફિલ્મ બોક્સ ઓફિસ કલેક્શન ખૂબ સરસ કર્યું હતું અને ફિલ્મ પણ ખૂબ સારી હતી. હાલો ભેરું ગામડે જે ફિલ્મ છે એ જીતુ પંડ્યા હતા, એમાં આપણને ખૂબ મજાનું સ્ટોરી આપણને જોવા મળે છે. સાથે મિત્રો, વાત કરીએ તો આ ફિલ્મની મને કોમેન્ટ આવી છે કે આ ફિલ્મ જે છે યુટ્યુબ ચેનલમાં લાવો. તો મિત્રો, પહેલાં તો વાત કરી લઉં તો આ ફિલ્મ જે છે એ પહેલાં ગેરકાયદેસર ફિલ્મ જે છે ને એ યુટ્યુબમાં અવેલેબલ હતી, પરંતુ અત્યારે ખબર નહીં આ ફિલ્મ અવેલેબલ યુટ્યુબમાં છે કે નહીં. પરંતુ આપણે કાયદેસર ફિલ્મ લાવવાની છે. જો જોજો એપ્લિકેશનમાં તમે જોશો ને આ ફિલ્મ, તો 49 રૂપિયા ભરીને તમે આ ફિલ્મ જે છે એ જોજો એપ્લિકેશનમાં જોઈ શકો છો. હવે મિત્રો, વાત કરીએ તમારે ફ્રી જોવી હોય તો કદાચ 2026માં આ ફિલ્મ યુટ્યુબ ચેનલમાં આવી શકે છે. આપણે ટ્રાય કરી રહ્યા છે કોશિશ કરીને, અને તમારો ખૂબ ખૂબ આભાર કે મને કોમેન્ટ કરીને જણાવ્યું કે આ ફિલ્મ જે છે યુટ્યુબ ચેનલમાં લાવો. તો ઘણી બધી ફિલ્મો જે છે જોજો એપ્લિકેશનમાં છે, જેમ કે ભોળાનો ભગવાન જે ફિલ્મ છે એ તમને જોજો એપ્લિકેશનમાં 49 રૂપિયા ભરીને જોવા મળે છે. પછી ભાઈની બેની લાડકી જે ફિલ્મ છે એ તમને ફ્રીમાં જોવા મળે છે. પછી જિંદગી જીવી લે ફિલ્મ છે. એવી ઘણી બધી ફિલ્મો છે, નાટકો છે, શો છે, એવા ઘણા બધા જૂના ફિલ્મો છે જે જોજો એપ્લિકેશનમાં આપણને અમુક ફિલ્મો જે છે ફ્રીમાં જોવા મળે છે અને અમુક ફિલ્મો જે છે આપણને પેમેન્ટ આપવું પડે છે, એટલે કે પૈસા આપણને ભરવાના હોય છે. તો મિત્રો, વાત કરી લઈએ હવે તમારે ફ્રી જોવી હોય તો મિત્રો, Vikram Thakor Gujarati movie, વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મો એવું લખશો એટલે તમને કદાચ આ ફિલ્મ યુટ્યુબ ચેનલમાં જોવા મળી જશે. મને ખાસ ખ્યાલ નથી, મેં યુટ્યુબ ચેનલમાં જોઈ હતી, આ ફિલ્મ અવેલેબલ હતી, ગેરકાયદેસર હતી. તો તમારે જોવી હોય તો કદાચ તમે આ ફિલ્મ જોઈ શકો છો. ભાઈની બેની લાડકી ફિલ્મ છે, વિક્રમ નંબર 1 છે, એ બધી જ ફિલ્મો જે છે મિત્રો યુટ્યુબ ચેનલમાં છે. પરંતુ શું છે કે ગેરકાયદેસર છે, લોકો થિયેટરમાં જઈને ઉતારે છે, પછી ટેલિગ્રામમાં લિંક હોય છે એમાં જઈને આ ફિલ્મ આખી આખી ફિલ્મ ડાઉનલોડ કરીને પછી યુટ્યુબ ચેનલમાં નાખે છે. તો ખરેખર એવું ના કરવું જોઈએ. તમારે કાયદેસર ફિલ્મ જોવી જોઈએ. ફિલ્મ ફૂલ એચડીમાં હોય તો આપણને ફિલ્મ જોવાની મજા આવે. અને સાથે મિત્રો, આ ફિલ્મ મેં જોઈ હતી સિનેમાઘરોમાં, મને ખૂબ જ ગમી હતી વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ. અને સાથે મિત્રો, એવી ઘણી બધી ફિલ્મો છે મિત્રો જે યુટ્યુબ ચેનલમાં અવેલેબલ છે, જેમ કે મિત્રો સિનેમાઘરોમાં ચાલતી હોય અને આપણને યુટ્યુબ ચેનલમાં જોવા મળી જાય છે. એનું કારણ એ છે કે મિત્રો, લોકો જે છે થિયેટરમાં જઈને આખી ફિલ્મ ઉતારી દે છે અને પછી યુટ્યુબ ચેનલમાં નાખે છે. તો ખરેખર એવું ના કરવું જોઈએ. અને તમારે આ ફિલ્મ જોવી હોય હાલો ભેરું ગામડે તો કદાચ યુટ્યુબ ચેનલમાં તમને અવેલેબલ મળી જશે મિત્રો, મને એવું લાગી રહ્યું છે. હવે ખબર નહીં ફિલ્મ હટાવી દેવામાં પણ આવી હોય, કેમ કે મિત્રો કોપીરાઇટ આવી હોય તો આ ફિલ્મ હટાવી પણ દે છે લોકો, જે પબ્લિક ચાહકો છે. ખરેખર લોકો પ્રેમ તો આપે જ છે, પરંતુ આવી અનઓફિશિયલ ફિલ્મો પણ યુટ્યુબ ચેનલમાં નાખી દે છે, કેમ કે થોડા વ્યૂઝ દકે મિત્રો આ ફિલ્મ જે છે યુટ્યુબ ચેનલમાં નાખી દે છે. જેમ કે મિત્રો, ભોળાનો ભગવાન જે ફિલ્મ છે એ પણ તમને આખી યુટ્યુબ ચેનલમાં જોવા મળી શકે છે. પછી વિક્રમ નંબર 1 જે છે એ પણ યુટ્યુબમાં છે મિત્રો. ઘણી બધી ફિલ્મો છે મિત્રો, એવું નથી કે ફિલ્મો નથી યુટ્યુબ ચેનલમાં, પરંતુ શું છે કે ગેરકાયદેસર ફિલ્મો હોય છે. તો આ ફિલ્મ પણ તમને ભાઈ કદાચ યુટ્યુબ ચેનલમાં જોવા મળી શકે છે. તમે સર્ચ કરજો Gujarati movie વિક્રમભાઈ ઠાકોરની, તો એવી તમે લખશો તો તમને કદાચ આ ફિલ્મ જોવા મળી શકે છે યુટ્યુબ ચેનલમાં. તો બીજી કોઈ જાણકારી હોય તો તમે મને કોમેન્ટ કરી શકો છો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.